આ દોર
બરોબર, પાળેલી છે.
બેળેલી. સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર એન્ડ જય શ્રી રામ બધા મિત્રોને. Welcome back ફરીવાર એક નવા લોંગ વિડીયોમાં, બરાબર. તો આજ સવાર સવારમાં જ મિત્રો છે ને ઉત્તરાયણ છે, બરાબર. ચેહર આપણા માટે ને પોંગલ જે કહી, બરાબર. સવાર સવારમાં મિત્રો 5 વાગ્યાનો લંગર ઉપાડીને હોલ મુકાવા જાય છે અત્યારે, એને બોટ ધીમી થઈ ગઈ, ગાડી ઓછો મુકાવાનો. તો મિત્રો ફાઇનલી ઓઝો બોઝો મેકાવી દીધો. મયુરભાઈ નળી મારે ને મારા હળાએ મને કેટલી પાણીની ભરી દીધી. હવે સા પીવાની છે, સા ભરી દો.
આ છે ને મૂકવાનો છે. એટલે સાબુનો હું પાછો
ત્યારે તમારે કોઈક મહેમાન આવે તો તમે પાવું નહીં?
મહેમાન આવે તો એની વાત થઈ ને.
હા, તો મહેમાન જ છે. જો આવી દલીલ કરે મારે યારે. માર ભાવો ભાણા ઉટકે છે, હવે ભાવો ભાણા ઉટકે. પતંગ બનાવવાની છે,
એ બધા મિત્રોને હેપી પોંગલ ડે.
પતંગ બનાવીને
પતંગ બનાવવાની જ છે આગળી, ટેન્ડલ ખીજાય ને તો
લે ટેન્ડલ કઈ કે નહીં કે પતંગ. વાસિંગભાઈ હેપી પોંગલ.
ઠરી ગયો હું તો. લ્યો.
ઠરી જોઈ તો લે.
જો ભાઈ, આપણે પતંગ બનાવવાની.
ફાઇનલી છે ને અમે પતંગ બનાવવાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો ને આ રાણીને નવરાવા લઈ જવાની છે. આ રાણી છે, હું રાજા, આ બે સૈનિકો છે ને આ પ્રધાન છે, મારો પ્રધાન કાળુભાઈ પ્રધાન છે. તો મિત્રો ફાઇનલી નાસ્તો તૈયાર થઈ ગયો. નાસ્તો ખાઈને પછી પતંગ ઉડાડવાની છે. પછી જીગાનું ગીતીમાં વાત છે, ઉડી આકાશ મારી ઉડી ઉડી પતંગ. ટેન્ડલને થાળી દઈ આવે મયુરભાઈ. રાજા બનાવ્યો રાજા. પછી ભાઈ હવે આગળ નાસ્તાની થાળી આપી દે એટલે આગળ ખાઈ લઈએ. દિનુભાઈ ડુંગળી મોળે. શું છે, ટેટ લાગે
મને ટાઈટ જેવું છે જરાક.
રાણીને? ટેટ લાગે છે મિત્રો, તમે ઉપાય કંઈક બતાવો. રાણીને ટેટ બહુ લાગે છે. હાલો જમવા મિત્રો,
એની રાણી તો મારી નીકળે ગયો
ઠંડી બહુ છે, ભૂખાઈ લાગી. 1.5 કલાક તો પતંગ બનાવવામાં થઈ. મિત્રો ફાઇનલી છે ને 1.5 કલાક જેવું થઈ ગયું પતંગ બનાવવામાં. હવે ઉડે પછી જોઈએ કેટલીક સક્સેસ થાય છે.
તો ઉડે તો સારું
ઉડે તો હા, બાકી દરિયામાં ઘા હો.
બાકી દરિયામાં ગા.
એ પ્રધાન, એ પ્રધાન,
એમાં પ્રધાનનો બહુ બહુ મોટો હાથ છે પતંગમાં.
પતંગ ઉડે કે ઉડે નહીં, બાકી પ્રધાન ના મોળા તો ઉડે જો.
કોક સારું શેમ્પુ હોય તેને સલાહ કરો.
કે સારું શેમ્પુ હોય ને તો સલાહ કરો, પ્રધાનના વાળ જરીક સિલ્કી બની જાય, બાકી જીથરાળા થઈ જાય, જીથરાળા. પવન બહુ વધારે છે, નકર પતંગ ઉડાડવાની બહુ મજા આવે મિત્રો, કઈ ઘટત નહીં. તો આ તમાકુનો સુરેશ તમાકુ સુના સાથે લેવાની સવાર સાંજ 3 ટાઈમ, બરાબર.
હા, ઈ કરે એટલે આમ શેમ્પુ બહુ
ને માવો હવે છે ને ભૂકી હોપારી જરીક વધે છે એનો બનાવે.
લાવ લાવો.
આને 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 ફારી ખાવો જોઈએ.
મારું હોપારી આખું ખાજો 15 દી, મને તમારે 20 દી હાલતું
એક માવો એટલી ઓ ખવડાવે નહીં. અમે બે પાર્ટનર હતા, બે લુખા થઈ જાય.
ખાજો.
હવે ટેન્ડલભાઈ થોડું ખોપારી છે ને માગવાનો વિચાર છે, શરમ આવે છે, ના પાડી દે તો
આ લોટ જેવું
ખાઈ.
હવે એન્ડ આવી ગયો.
હવે એનો એન્ડ આવી ગયો છે, એકલો ભૂખો જ હોય તે.
હે, બે હોપારી હોપારી ખાઈ ગયો. હજી પેલા માણસ રડતો એ જ માવાના બનાવે
હા ભાઈ ભાઈ હોપારી
તો એને રડતા હતા, મારે પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું, માવા તો છોડો તમે.
હાલો તો પતંગ ઉડાડી આપણે. તો મિત્રો ફાઇનલી ચા પાણી પી લીધા, હવે માવો ગોતું, હોપારી પૂરું થઈ ગયું, તમાકુ ખાવાનો વારો આવી ગયો. તો મિત્રો ફાઇનલી પતંગ ઉડાડવા જઈ રહ્યા છીએ અમે.
ઉડાડી જ દેવાનો છે ઉત્સવ. આજ પતંગ છે, પતંગ. હાલો પતંગ ઉડાડવા હાલો. હાલો.
ચલો તો હવે અમારા માણસો તૈયારી કરે, ડીજે વાગે શીખાનું બી. ઉડી ઉડી પતંગ. હે હા, ઉડી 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 આકાશ મારી ઉડી પતંગ.
ઉભા રહો, ઉભા રહો,
લા ઉડી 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 પતંગ ઉડી. કાવા મારે જ બહુ, કાવા મારે. રસ્તા રિપેરિંગ કરવી પડે એમ છે, કાવા બહુ મારે પતંગ. ને આ અમારો દોર છે, ઉત્તરનો દોર. ઉડી ઉડી આકાશ મારી ઉડી. લાલ લાલ પંખે ગળી જાય ની. મયુરભાઈ નું બલૂન ઉડી, મયુરભાઈ નું બલૂન ઉડી, બલૂન ઉડી. કેમ લઈ ઉઠતું નથી? એમ કેસ કે તારી માન નામ છે ઉડશે.
હાથે ચડાવવાનો છે એલા દીવો એમાં લગવડ.
બાંધે બરાબર. ઉડી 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 ઉડી. બહુ ભારે કરી નાખી મિત્રો. કવનિયા દોર લમારો હળો. એ એટલે બસ બસ, પણ એ ભાંગી જાહે હવે ઉડે વેલા.
બરાબર છે, બરાબર કરે.
હાલો ઉડે ફાઇનલી. તારા બાપ ના આમ છે, તું ઉડજે ઉડજે લા. મેં ઉડી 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 પતંગ મારી, ઉડી પતંગ.
બાબા ઉછી લઈ લો, ઉછી ઉછી લઈ લો.
ઉડી ઉડી. એ બાપા, પાણી પકડી ડૂબી ગઈ મિત્રો, ડૂબી ગઈ પતંગ. આ ભાઈનો તો કામ સક્સેસ થયું ને, જો બલૂન બનાવે, આજ બની જાય તો સારું. લા લા, મયુરભાઈ નું બલૂન સક્સેસ થતું નથી. હાલું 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 બાબા,
થાય છે.
પાણી ભરાઈ જાય.
દોસ્ત શું કરે? હે
હેલો ભાઈ, કેમ છો? હું આજ પતંગ ઉડાડીશ. પતંગ તો બહુ ભાંગી ગઈ, સક્સેસ નથી થતી ભાઈ, ઉઠતી નથી પતંગ.
પતંગ છે ભાંગી
દુકાને જવું પડી કે લેવા નવી 20 વાળી.
કોક મિત્રો લઈને દઈ જાવ પતંગ આ 20 રૂપિયા વાળી, બરાબર.
ઉડાડો ઉડાડો, અહીંયા દોડા હોતા ઉડાડો.
ઉડી હવે ઉડી.
ઉડી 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 દોરી ઘા કરતે લાગા.
વાહ વાહ, ઉડી ચાકાટ ચાકાટ ચાકાટ. વાહ
એ ભાગા ઉડી.
વાહ, ઉડી પતંગ. લસો કાવા મારો.
ખાલી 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 ઊંચી, હા ઊંચી દોરી આમ તો આવા ખાલી આમ કરતા જાવ. હા ઉડી હા.
લા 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 લા. હા, ખીચો ખીચો, પૂછડું વાગે પૂછડું. લા લા લા. તો હેલો મિત્રો, ફાઇનલી ઓઝો ઉપાડ લીધો છે, બરાબર. 12 12:30 વાગી જાય અને ઓલ ઉપાડ લીધો. ને મેસલાવાળી તમને બતાવું, પેલા માણસો કામ શું શું કરે છે એ તમને બતાવું. મયુરભાઈ આમાં શેનનો સાપકો તૂટી ગયો એ બાંધેશ. મહેશ અહીંયા નાડી ભરે ઓઝાની. દિનુભાઈ પાયલોટ મેં આવે, જો પાયલોટ જાય છે મારો જર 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 કરતો. નાડી પાછો ઓલ ગાય ગામ એક દેવાનું છે. આ કલા મેસલા હતું વાટ જોઈને બે જો શિયારી કરું ઉડેસ કે મેસલા આપો, મેસલા આપો. આ કાળુ ભૈયા અમારે માલ વિશ્વા બે જા.
મઘેર આવેલા મઘેર, દરિયાનું નવું માછલું કેમ છે?
તમે કે
જીવતી છે
જીવતી છે ભાઈ, જીવતી મેં ગયા
કોઈ આ મઘેરના હાથમાં લે.
નહીં ગળે
બરોબર, આ પાળેલી છે.
ભેળેલી કોઈને પાડે.
હે, મેં પાળીશ. વચ્ચે ભર લે.
આ હા, તો મિત્રો ફાઇનલી છે ને જેની આપણે રાહ હતી ને આવી જશે મોટા મોટા નરસિંગા, મોટા મોટા નરસિંગા. માછલા સારા આવ્યા, ખાવા લાયક છે, વેચવા લાયક છે. મોટા મોટા નરસિંગા.
એવડા એવડા નરસિંગા મોકલાવું મારા વાલા એક આદુ.
એકાદી જાળી મોકલાવું, 50,000ની થઈ જાય. ને આ કળશ છે મિત્રો, કળશ છે, દરિયાનો કળશ.
ખાધા જેવા છે.
આમ હાથમાં પકડીએ ને તો લપસી જાય, આ કરડી જાય, બહુ ડેન્જર. હા, હે છે બનાવી કરડી જતા હે. જો તો એ મોઢું ફાડે છે. જો ધોયડો, જો જનાવર છે, જનાવર. હુરુ લા લા લા, વાહ, શક્તિમાન બને, શક્તિમાન બની જાય મારો. ચાલો ક્યારેક ક્યારેક શક્તિમાન બને.
પાટલી આપજો તો આપણી નથી.
હવે
મિત્રો 5 કિલો ટાઈગર મોકલાવો કે ખૂતી ગયું પગમાં, જો કેટલી ખૂતી ગયું, લોહી કાઢ નાખ.
અરે તઈ નહીં આપી. આને જો
ટેમ્પુડી આવે, ટેમ્પુડી, એને ટેમ્પુડી કહેવાય. જોઈએ હાલે તર તર તર.
ભાઈ એને જવા દઈએ, ખોટો આવા જીવને તો આપણે લઈએ નહીં ને.
નહીં નહીં નહીં,
નરસિંગા ભાઈ કાઢતો સાંજે પકાવવા બદલા.
સાંજે પકાવવાના છે નરસિંગા. નરસિંગા કોક કોક કાઢજો એમ. ના પોપીચો આવ્યો, જો પોપટ જેવો દાંત વાળો.
આ બહુ ખાય જો.
આમાં આંગળી નાખો તો અડી જોજે. ઉભા રહો, ઉભા રહો, નાખો છે કે આમ પૂંછડી વાળું નહીં, કે બીજું દઉં નહીં. હા, ભૂંગર દઉં, કાપના જ છે. જો જો કાપી નાખ્યો, અહીં બટકાવી નાખ્યો.
કાપી જો. હાલો હાલો.
જાળી ઉપર થઈ જાય નરસિંગા.
જો આમ કેમ ખાય હતા યાર.
માલ સારો આવ્યો છે. આ દરિયાના બે કલરના થોભલા આવ્યા, જો એક વ્હાઈટ છે, જો
અરે ધરતમ
ટોપી આવી ટોપી,
આવી ગયું મારું દીકરા.
ને આ બ્લુ કલરના થોભલા છે. આ જીવતા હોય મિત્રો, આ પાણી પ્રવાહી ટાઈપના છે તો એ આ તરતા હોય, એમાંય જીવ આવે. લ્યો તમે માન્યો નહીં, એટલો આપણો કેમેરો ફોકસ કરતો નથી, રેડી તમને રિક્ષારી બતાવી દે. તો આને જવા દે, કાંઈ કામનું નથી આપણે. આ ચપલું આવી ચપલું, ને આ પણ ચંપલિયું. 5 કિલો ઝીંગા મોકલાવું, ખાડીના નથી કે ફાર્મના નથી, દરિયાના ઝીંગા.
આમાં પોપટ
ગોગન, દરિયાનો ગોગન ભાઈ. હિંગડાળો જો, બળદ છે બળદ. અહીંયા આખ્યું છે, જો જીરી જીરી દેખાય છે. હા, જિંદા હે દરિયાનું કાકરું. કેમ બાકી લાગે, લાગ્યા કરે પણ.
આ ઓલું
દિનુભાઈ,
ઓલું કચરાનું ભાઈ એમ હતું.
અહીં જો આ કળશ તો જો આટા મારતો. વાહ વાહ. તો મિત્રો, હવે મેસલા ગાયિકા શૂટિંગ કરવા માંડીએ ને વિડીયોને છે ને એ મિત્રો એન્ડ કરી નાખશે, બરાબર? લોંગ વિડીયો બની જાય બહુ, એટલે તમને જોવાની મજા આવે નહીં ને નેક્સ્ટ વિડીયો પાછો તાકાતવાળો લાવવાનો.